નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે Gujarat Women's Championship બે હજાર ચોવીસની શરૂઆત થઈ. Ahmedabad ના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે Gujarat Women's Championship બે હજાર ચોવીસનું ખૂબ જ ઉત્સાહ સાથે પ્રારંભ થયો છે. બિગ બેશ સ્પોર્ટ ફાઉન્ડેશન અને સહજાનંદ ફાઉન્ડેશન દ્વારા આયોજિત Gujarat ક્રિકેટ એસોસિએશનના સહયોગથી આ ઇવેન્ટ મહિલા ક્રિકેટ અને ચેમ્પિયન મહિલા સશક્તિકરણની ઉજવણી કરે છે. ઉદ્ઘાટન સમારોહમાં પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પત્ની સોનલ શાહ આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી અને તેમણે ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે રમતગમતમાં મહિલાઓ માટે વધતી તકોની પ્રશંસા કરી અને સહભાગીઓને આ પ્રતિષ્ઠિત પ્લેટફોર્મ પર ચમકવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શુભાંગી કુલકર્ણી, ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને બીસી અને બીસીસીઆઈ એપેક્સના council member, guest of honour હતા. તેમના સંબોધનમાં તેમણે યુવા પ્રતિભાને સંવર્ધન કરવા મહત્વ અને રમતગમતમાં લિંગ સમાનતાને આગળ વધારવા Gujarat Women's Championship જેવી પહેલોની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો.
Gujarat Women's Champions Trophy આજથી શરૂ કરી છે. Gujarat ક્રિકેટ એસોસિએશને બિગ બેશ સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના સહાયથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં Gujarat ની under nineteen, under twenty three અને સિનિયર્સની તમામ ખેલાડીઓ, લગભગ સાહીઠ પ્લેયર્સ, જે ચાર ટીમની અંદર વહેંચવામાં આવ્યા છે અને આજથી શરૂ થયેલી ટુર્નામેન્ટ ટોટલ નવ મેચો રમશે લીગ અને નોકઆઉટ બેઝિસ પર. બીસીસીઆઈના સેક્રેટરી શ્રી જયભાઈએ વિમેન્સ ક્રિકેટને અદ્યતન લેવલ પર જઈ લઈ જવાનો પ્રયત્ન કર્યો છે. તેમના આશીર્વાદથી Gujarat ક્રિકેટ એસોસિએશન Gujarat માં વિમેન્સ ક્રિકેટને પ્રમોટ કરવા માટેના ખૂબ જ પ્રયત્નો કરી રહ્યો છે. તેના ભાગરૂપે આ એક શરૂઆત કરી છે. ડબલ્યુપીએલના અમુક ફ્રેન્ચાઇઝોએ અહીંયા એમના સ્કાઉટ્સ બી આ મેચની નિહાળવા માટે આવવાના છે. શુભાંગી કુલકર્ણી આજના ગેસ્ટ ઓફ ઓનર તરીકે દરેક ખેલાડીઓને મોટિવેશન માટે પણ એ લોકો આજે આ પધારેલા છે.
Gujarat વુમન ચેમ્પિયનશિપ એક સારી મોટી એક ઇનિશિયેટિવ છે આપણા Gujarat ની શેરની કે ને અમારું ટેગલાઇન છે "Gujarat કી શેરની ક્રિકેટ કે મેદાન મેં". તો આજે Gujarat ક્રિકેટ એસોસિએશનના સંયોગથી અમે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છીએ છે ને જ્યાં આજે આપણા ગૃહમંત્રીના વાઇફ શ્રી સોનલબેન શાહ અને શુભાંગીની કુલકર્ણી આપણા વર્લ્ડ કપ વર્લ્ડ ક્રિકેટ એસોસિએશનના એ આપણી સાથે જોડાઈને એક સારું મોટું અમને બ્લેસિંગ્સ આપી છે. ને આ શરૂઆતમાં અમારું એક જ મુહિમ છે કે આમાંથી કેવી રીતે આપણી છોકરીઓને ક્રિકેટના ક્ષેત્રે આગળ લઈ જઈ શકીએ.
સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ તથા જશોદાબા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ વુમન ચેમ્પિયનની જે ઓર્ગેનાઇઝ કરવા મદદ કરી છે અને આટલું સરસ ઓર્ગેનાઇઝ થયું છે એ બદલ અમારા નાત દીકરો અમેરિકા છે, એનો ઘણો આભાર માનું છું.
We are very happy that we are able to associate uh, in a very worthwhile cause. અને thanks to અનિલભાઈ, સોનલબેન, શીતલબેન, જે લોકોએ આ પ્રોગ્રામ મેનેજ કર્યો છે અને સ્પેશિયલી એમ્પાવરિંગ વિમેન અને વિમેન્સ ક્રિકેટને જે આજની જરૂરિયાત છે કે એ લોકો પણ આગળ વધે, એમાં સપોર્ટ કર્યો છે. We are very happy and proud about it.
ઓગણીસ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર દરમિયાન યોજાનારી Gujarat મહિલા ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ રાજ્યભરની મહિલા ક્રિકેટરો દ્વારા કૌશલ્ય અને નિશ્ચયના આકર્ષક પ્રદર્શનનું વચન આપે છે. મેચો દરરોજ યોજવામાં આવશે, જ્યારે ચોવીસ નવેમ્બરે આ સ્થળ પર ફાઇનલ સમાપન થશે. સમાપન સમારોહમાં ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના વરિષ્ઠ ઉપાધ્યક્ષ અજય પટેલ સહિત અન્ય પ્રતિષ્ઠિત હસ્તીઓ પણ ઉપસ્થિત રહેશે. Gujarat Women's Championship બે હજાર ચોવીસ એક સીમા ચિહ્નરૂપ ઘટના છે, જે રમતગમત મહિલાઓ માટે સમાવેશી અને સશક્ત ભવિષ્ય બનાવવા માટે આયોજક અને અન્ય હિતધારકોની સહિયારી પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે. મહિલા ક્રિકેટના આ ભવ્ય તહેવારની ઉજવણીમાં જોડાવા માટે ક્રિકેટ રસિકોને આમંત્રિત પણ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.